મિત્રો, કરેલા કર્મ તો દરેકને ભોગવવા પડે છે, કારણ કે કઈ કઈએ રામને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો ત્રેતા યુગમાં, તો દ્વાપર યુગમાં દેવકી બની અને પુત્ર વિયોગે ચૌદ વર્ષ સુધી જેલમાં એને રહેવું પડ્યું. રામે વાલીને માર્યો ત્રેતા યુગમાં, તો દ્વાપર યુગમાં ઈનો ઈ વાલી પારધી બની અને તીરથી ને કૃષ્ણ ભગવાનને વીંધી નાખ્યા અને કૃષ્ણ ભગવાને એ બદલો ચૂકવવો પડ્યો. નિર્દોષ હોવા છતાં પુત્ર વિયોગે કૌશલ્યાએ ચૌદ વર્ષ કાઢ્યા ત્રેતા યુગમાં, તો દ્વાપર યુગમાં એ જ કૌશલ્યા માતા જશોદા માતા બન્યા અને પુત્રનો પ્રેમ કૃષ્ણને આપી અને એને એનું ઋણ ચૂકવ્યું. તો મિત્રો, કોઈથી ન ડરો તો કાંઈ નહીં, પણ કર્મથી જરૂર ડરજો, કારણ કે આજ નહીં તો કાલ આપણા કરેલા આડા આવે આવે અને આવે જ.